નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ નગરપાલિકા વિસ્તારના શહેરીજનો નગરપાલિકા વહીવટ સામે અસંતોષ. શહેરના કેટલાય વિસ્તારોમાં જરૂરી સુવિધા ન મળતી હોવાને લોક આક્રોશ. આમોદ શહેરની કેટલીક સોસાયટીઓ ગટર, પાણી, લાઇટ, રસ્તા જેવી પ્રાથમિક તેમજ આવશ્યક સેવા ન મળતી હોવાથી મહિલાઓ નગરપાલિકા ઓફિસ આવી હલ્લો કરે છે. પ્રાપ્ત માહિતી અનુસાર આમોદ મોટા તળાવ વોટર વર્ક્સ ઉપર નગરપાલિકા દ્વારા બનાવેલ પાણીની ટાંકીનું થોડા દિવસ પહેલા ધારાસભ્ય ડીકે સ્વામી હસ્તક ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે અનુસંધાને આમોદ નગરપાલિકા વોર્ડ નંબર 6માં આવેલ નુરાની પાર્ક સોસાયટીની મહિલાઓ મીડિયા સમક્ષ જણાવ્યું કે હાલ આમોદનો વિકાસ આછોદ રોડ તરફ વધી રહેલ છે, જે વિસ્તારમાં નગરપાલિકા ઓફિસની બાજુમાં આવેલ ટાંકી ઉપરથી પાણીનું વિતરણ કરવામાં આવે છે, જે પાણીની લાઇન નેશનલ હાઈવે તેમજ રેલવે ક્રોસિંગ કરીને આવે છે, જે ક્રોસિંગ 15થી 20 ફૂટ ઊંડાણથી નાવડી શેપ ખોદાણ કરેલ હોવાથી પ્રેશરથી પાણી મળતું નથી. જેથી આ વિકસિત વિસ્તાર માટે પાણીની ટાંકી બનાવવા માટે નગરપાલિકા સત્તાધીશોને વિનંતી કરી. આ જ વિસ્તારમાં હાલ ભૂગર્ભ ગટરની કામગીરી ચાલતી હોવાથી આરસીસી રોડ તૂટી જવા પામ્યો છે, જે કોઈ અધિકારી કે પદાધિકારી જોવા પણ આવતા નથી. તેમજ સ્ટ્રીટ લાઇટ પણ ચાલતી નથી અને ગંદકી પણ ખૂબ થઈ છે અને મોટા મોટા સાપ પણ બહુ નીકળે છે. માટે તમામ પ્રકારની સુવિધા આપવા માટે નગરપાલિકાને સ્થાનિક સોસાયટી રહીશોએ વિનંતી કરી. રિપોર્ટર મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
હલો, મારું નામ સેનાજ બેન, નુરાની પાર્ક, આછોદવાળો રોડ. અમારે અહીંયા પાણીની તકલીફ છે અને હાઈવે અને રેલવે ક્રોસ કરીને 15થી 20 ફૂટ નાવડી જેવું બનાવીને પાણી ત્યાંથી આવે છે, પણ ધીરું આવે છે, પાણી પ્રેશરમાં આવતું નથી. એ માટે અમારી વિનંતી છે કે અમારે અહીંયા પાણીની ઘણી તકલીફ છે, એટલે પાણી તમારે અમારે પાણીની ટાંકીની મંજૂરી આપવી એ અમારો કાયદો છે. એટલે અમને પાણીની ટાંકીની મંજૂરી આપો અને પાણીની ટાંકી અહીંયા બનાવો. અને અહીંયા બધી જ વાતે અમને તકલીફ છે. નુરાનીમાં કચરો, ગંદકી, મતલબ કે પાણી બધું અહીંયા ભરાય છે અને અહીંયા બધી વાતે તકલીફ છે. એટલે અમારી તકલીફ જાણીને તમે અમને પાણીનો કોઈ બી સહારો કરો અને પાણીની ટાંકીની મંજૂરી કરો.
અત્યારે તમારે ત્યાં ભૂગર્ભ ગટરનું કામ થયું, તેની અંદર રોડને નુકસાન થયેલું છે?
રોડને નુકસાન થયેલું છે, હા. અને અહીંયા ગટરો બનાવી છે, એ રોડને બહુ નુકસાન થયું. હજુ સુધી રોડ બનાવવા આવ્યા નથી. એટલે રોડ બનાવવાની હો વિનંતી છે કે અમારો રોડ બનવો જોઈએ. અમારે બહાર નીકળવાની ઘણી તકલીફ છે અહીંયા.
તમે ગટરવાળાને રજૂઆત કરી કે ભાઈ, રોડ બનાવી આપો, તો શું કીધું હતું એને?
એને એવું કીધું કે અમે રોડ તમને બનાવી આપીશું, પણ હજુ રોડ બન્યો નથી, કે હજુ રોડ બન્યો નથી.
વધારે તકલીફ છે પણ.
હા.
નુરાની પાર્કમાં વધારે તકલીફ છે પણ.
એટલે રોડ બનાવવાનો છે અને મતલબ કે બધી વાતની સહુલત જોઈએ. આ સોસાયટીમાં કોઈ પણ નગરપાલિકાનું અહીંયા જોવા આવતું નથી અને નગરપાલિકાવાળાઓને કહીએ છે, અહીંયા વોર્ડના જે માણસ આવે છે એ કદાપી અહીં જોવા આવતા નથી.
અરજી નાખીએ તો
હા, અરજી નાખીએ તોય કોઈ સાંભળતા નથી. હા, એટલે આ વિનંતી છે કે
શું લાઇટોનું શું છે?
મહિનાથી કીધું પણ લાઈટ તો વગર હા બી એટલા નીકળે કે છોકરાને બહાર નીકળવાની તકલીફ છે.
હા.